પાક વીમાનો વળતર આપો, વળતર આપો.
વળતર આપો, વળતર આપો.
ખેડૂતોને વીમો આપો, વીમો આપો.
ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો.
ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો.
નુકસાનીનું વળતર આપો, વળતર આપો.
વળતર આપો, વળતર આપો.
નુકસાનીનું વળતર આપો, વળતર આપો.
વળતર આપો, વળતર આપો.
ખોટી જમીનની માપણી રદ કરો, રદ કરો. ખોટી જમીનની
ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો.
ખેડૂતોના દેવા માફ કરો.
માફ કરો, માફ કરો. ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો.
વરસાદને પગલે છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોની હાલત હદથી વધારે ખરાબ થઈ છે. સરકારશ્રી તરફથી કરવામાં આવતા સર્વેમાં છોટાઉદેપુર જિલ્લાને અન્યાય થઈ રહ્યો હોય એવું કોંગ્રેસ સમિતિને લાગી રહ્યું છે. ત્યારે આજે કોંગ્રેસ સમિતિ દ્વારા બોડેલીના વિવિધ કચેરીઓમાં આવેદનપત્ર આપવામાં આવ્યું, જેને લઈને ખૂબ મોટા ખેડૂતોનો સાથ સહકાર લઈ અને કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર આપ્યું છે. ત્યારે આપની સાથે જે ખેડૂતોના આગેવાન એવા રાજારામભાઈ, રાજારામભાઈને આપણે પૂછીશું કે રાજારામભાઈ, શું માંગણી છે તમારી અને તમે સરકાર જોડે શું કહેવા માંગો છો?
અમે સરકાર જોડે એ અપેક્ષા રાખીએ કે અમારા ખેડૂતોનો જે ક્રોપ લોન છે એ ક્રોપ લોન માફ કરે, વત્તા જે બિયારણ ખાતર તાત્કાલિક સહાય આપીને તાત્કાલિક આલે, બિયારણ ખાતર આલે તો અમે બીજી વખત ઓરી શકીએ. બાકી અમારી પરિસ્થિતિ એટલી બધી નબળી થઈ ગઈ છે કે અમે અમારા ખેતરમાં કશું ઓરી શકતા નથી, કારણ કે અમારી જોડે પૈસા નથી. બિયારણ હતો તેવો પૂરો કરી દીધો છે, દવા પૈસા હતા દવા લાવીને છાંટી દીધી છે. હવે પાક નથી રહ્યો કે અમે નથી રહ્યા, આવી પરિસ્થિતિ પર આવીને ઊભા છે અમે.
ખેડૂત માટે આ પેકેજ જાહેર કર્યું હતું કે તમામ ખેડૂતોની જે ક્રોપ લોન લે છે, જે ખેડૂતો ક્રોપ લોન લઈને ખેતી કરે છે, ખેતીના સાધનો લે છે, એમાં ખેડૂતોને મને મારા જાણ પ્રમાણે 4-4, 5-5, 7-7, 10-10 લાખ રૂપિયાની ક્રોપ લોન તે વખત માફ કરી હતી. તો અમારે આ ભાજપ સરકારના જે શાસનમાં જે બેઠા છે એમને એવું કહેવા માગું છું કે ભાઈ, તમે બી આ રીતના કંઈક કરો તો અમારા ખેડૂતોના દેવા માફ થાય અને ખેડૂતોને લાભ થાય.
આ ખેડૂતોના દેવા માફી પછી પણ છોટાઉદેપુર જિલ્લામાં ખાતરની ખૂબ મોટી અછત રહેલી છે. ટાઈમે ખાતર મળતું નથી, યોગ્ય બિયારણો મળતા નથી. આ ખાતરની પૂરતી જરૂરિયાતો પૂરી કેમ કેમ થાય, કેવી રીતે એનું આયોજન કરવામાં આવે, એ માટે આપણી સાથે છે નટુભાઈ. નટુભાઈને પૂછીશું કે નટુભાઈ, એ ખાતરનો પ્રોબ્લેમ છે, ખાતરનો પ્રોબ્લેમને લઈને તમારે ખેડૂતોને પડતી મુશ્કેલી વિશે શું કહેવું છે?
છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદ પડવાને કારણે ખેતીને ભરપૂર નુકસાન થયેલું છે. તો ખાતર અમુને જે જુએ ત્યાં બધે જ મળે અને તમામ ખેડૂતોને વિનામૂલ્યે ખાતર મળે એવી કે સરકાર કંઈક યોજના કાઢીને બિયારણ અને ખાતર વિનામૂલ્યે સરકાર ખેડૂતોને આપે એવી સરકારને અમારી નમ્ર વિનંતી છે. એ માટે આજે અમે બોડેલી એપીએમસીમાં જઈને એપીએમસીમાં ખેડૂતોના કરોડો રૂપિયા શેષના પડ્યા છે, તો એપીએમસીના ચેરમેનશ્રીને અને સેક્રેટરીશ્રીને બી અમે જાણ કરી છે કે તમારી પાસે જે કંઈ પૈસા પડ્યા છે એમાં સરકારશ્રીને વિનંતી કરીને તમે પણ કંઈક સહાય કરો. ખેતીવાડી અધિકારીને બી અમે આવેદનપત્ર આપ્યું છે, એમાં ખેતીવાડી અધિકારી સાહેબને બી અમે લખ્યું છે કે અમને વિનામૂલ્યે બિયારણ અને ખાતર આપે. એવી રીતે સરકારશ્રીને, મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. તો સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે ખેડૂતો દેવામાં ડૂબી ગયા છે, ખેડૂતો માટે હાલમાં નવું વાવેતર કરવા માટે કશું છે નહીં, તો ફૂલની પણ ફૂલની પાંખડી તમામ ખેડૂતોને સહાય તાત્કાલિક કરે, જેથી કરીને ખેડૂત વરસાદ રહી જાય તો થોડા દિવસમાં એનું વાવેતર કરી શકે અને પગભર થઈ શકે.
ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો. ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો.
ખેડૂતોને વળતર આપો,
માફ કરો, માફ કરો.
ખેડૂતોને ફૂલની પણ ફૂલની પાંખડી આપે અને ખેડૂતોના દેવા માફ કરે એવી સરકાર જોડે અમારી માંગણી છે,
નમ્ર વિનંતી છે.
સાહેબ, જેવી રીતે મનમોહનસિંહ સરકારે જે ખેડૂતોના દેવા માફ કર્યા હતા, ક્રોપ લોનો માફ કરી હતી, એવી અમારી રજૂઆત છે કે આ સરકાર બી એ રીતે માફ કરે એવી અમારી લાગણી છે.
અને બધા જ ખેડૂતોનો દેવો માફ થાય છે એ પ્રમાણે, અને બીજા રાજ્યોમાં, બધા રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થાય અને ગુજરાતમાં કેમ નહીં થતા, એના માટે અમે ખેડૂતો તમને સરકારને આવેદનપત્ર આપ્યું છે.